નમસ્તે મિત્રો, a1 study YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખેડૂતો માટેની જે પાક નુકસાન સહાય છે તેનો બીજો હપ્તો તમારા બેંક એકાઉન્ટ એટલે કે તમારા ખાતાની અંદર ક્યારે જમા થશે તેની સંપૂર્ણ માહિતી પુરાવા સાથે જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળી શકે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે આપણી આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો વિડીયોની નીચે એક લાલ કલરનું બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જે બાજુમાં આપેલું બેલ બટન છે તેને દબાવી દો, જેથી કરીને આવનારી ગુજરાત સરકારની કોઈપણ યોજના અંગેની સંપૂર્ણ માહિતી તમને આ ચેનલ પર સૌથી પ્રથમ મળી રહેશે અને તમે તે યોજનાનો લાભ મેળવી શકશો. મિત્રો, જોઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી. તો મિત્રો, આપ એક વિડીયોમાં સ્ક્રીનશોટ જોઈ શકો છો કે જે પાક નુકસાન સહાયનો બીજો હપ્તો છે જે બેંક એકાઉન્ટમાં જમા થયો છે તેનો સ્ક્રીનશોટ છે. તો પાક નુકસાન સહાય અંતર્ગત જે બીજો હપ્તો મળ્યો છે તે 12,723 રૂપિયાનો છે, જે 2/12/2020 એટલે કે 2 ડિસેમ્બરના રોજ જમા થઈ ગયો છે. તો જે મિત્રો પાક નુકસાન સહાય અંગેના ફોર્મ ભરેલા હતા અને જે મિત્રોના ફોર્મ એપ્રુવ થયા હશે તો તેમને પ્રથમ હપ્તો મળી ગયો હશે અને બીજો હપ્તો જો ના મળ્યો હોય તો તેમને ટૂંક જ સમયની અંદર મળી જશે. તો જે મિત્રોએ પીએમ કિસાન એટલે કે પાક નુકસાન સહાયના જે ફોર્મ ભરેલા હતા તો તેમનો પ્રથમ હપ્તો એ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતો હતો અને જ્યારે બીજો હપ્તો છે એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, બીજો હપ્તો તમને ટૂંક જ સમયની અંદર મળી જશે. અને મિત્રો, જે આ વિડીયોમાં સ્ક્રીનશોટ જોઈ શકો છો જે બીજો હપ્તો મળી ગયેલો છે, જે મિત્રો 2/12/2020ના રોજ મળી ગયેલો છે. અને જો તમે ફોર્મ ભર્યું હશે અને જો તમે સાચી માહિતી આપી હશે અને જો તમારું ફોર્મ એપ્રુવ થયું છે તો ટૂંક જ સમયની અંદર તમારો જે બીજો હપ્તો છે તે પણ તમારા ખાતાની અંદર આવી જશે. જો મિત્રો તમે ફોર્મ ભર્યું હોય અને તમારો જો બીજો હપ્તો જો તમને મળ્યો હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને ના મળ્યો હોય તો પણ તમે અમને જણાવી શકો છો. તો મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી અને જે બાજુમાં આપેલું છે બેલ બટન તેના પર ક્લિક કરી દેજો, જેથી કરીને આવી કોઈ પણ માહિતી હશે ખેડૂતોને લગતી તો આપણી આ ચેનલ પર સૌથી પ્રથમ મળી રહેશે. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.